પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનો આવકાર કરું છું. આપે અમારા આ બાઇબલ અભ્યાસમાં જોડાવાનું પસંદ કર્યું તેથી મને ખૂબ આનંદ થાય છે. આજના આપણા આ કાર્યક્રમમાં સંત પાઉલના નાનકડા પત્ર એક શ્રીમંત વિશ્વાસી ફિલેમોનને લખેલા પત્રનું સર્વેક્ષણ કરીશું. પ્રિય મિત્ર, જ્યારે આપણે સંત પાઉલના પત્રોના સર્વેક્ષણના અંત તરફ આવ્યા છીએ ત્યારે બાઇબલમાં જે ક્રમમાં પુસ્તકો આવેલા છે તેનાથી થોડી અલગ રીતે હું સર્વેક્ષણ કરવાનો છું. આ પત્રોનો અંત હું સંત પાઉલનો તિમોથીને બીજા પત્રથી કરવાનો છું. આપણે બીજા તિમોથીનું સર્વેક્ષણ કરીએ તે પહેલાં હું સંત પાઉલના સૌથી ટૂંકા પત્ર ફિલેમોન તરફ આપનું ધ્યાન દોરવા માગું છું. ફિલેમોનનો પત્ર કેદખાનાનો ચોથો પત્ર છે. ખરેખર સંત પાઉલે લખેલા પાંચ પત્રોને કેદખાનાના પત્રો તરીકે વિભાજિત કરવામાં આવ્યા છે. જોકે સંત પાઉલનો ફિલેમોનને લખેલો પત્ર સૌથી ટૂંકો પત્ર છે, પરંતુ આ પત્ર સામાજિક કાર્યના વિસ્તારમાં ઘણું બધું લાગુકરણ આપે છે. મિત્ર, આ પત્ર લખવા પાછળનો હેતુ ખૂબ સાદો અને સરળ છે. ફિલેમોન કોલોસીમાં રહેતો હતો અને તે શ્રીમંત વિદેશી હતો. કોલોસીની મંડળી જેમને સંત પાઉલે કોલોસીઓનો પત્ર લખ્યો હતો તેઓ આ વિદેશી શ્રીમંત ફિલેમોનના ઘરમાં મળતી હતી. ફિલેમોન ગુલામોનો માલિક હતો, જેની પાસે ઓનેસિમસ નામનો એક ગુલામ હતો. ઓનેસિમસ નામનો અર્થ લાભદાયક અથવા ઉપયોગી થાય છે. તેને આ નામ એટલા માટે મળ્યું હતું કારણ કે તે ઘણો મૂલ્યવાન ગુલામ હતો. હવે દેખીતી રીતે ઓનેસિમસે તેના માલિકના થોડા નાણાં ચોર્યા હતા અને તેથી તેની પાસેથી તે નાસી ગયો હતો.
ઓનેસિમસ ત્યારબાદ ભાગેડુ ગુલામ અને ચોર બની ગયો, પરંતુ રોમની જેલમાં ઓનેસિમસ સંત પાઉલને મળ્યો. પાઉલ તેને ખ્રિસ્તના વિશ્વાસમાં લાવ્યો. ઓનેસિમસ રોમની જેલમાં નવો જન્મ પામ્યો. નવા જન્મમાં પસ્તાવો સમાયેલો છે. પસ્તાવાનો અર્થ દરેક જણને માટે કંઈક જુદો જુદો છે. ઓનેસિમસ માટે પસ્તાવાનો અર્થ એ હતો કે તેણે પોતાના માલિક ફિલેમોન પાસે જવાનું અને તેના પરિણામોનો સામનો કરવાનો હતો. જોકે સંત પાઉલે ઓનેસિમસ આ ભાગેડુ ગુલામને કહેવું પડ્યું હતું, હું તારી સાથે પત્ર મોકલીશ, કારણ કે હું ફિલેમોનને સારી રીતે ઓળખું છું. જેમ મેં તને ખ્રિસ્તમાં દોર્યો તેમ મેં તેને પણ ખ્રિસ્તમાં દોર્યો હતો. તેથી હું આ પત્ર તારી સાથે તેના માટે મોકલું છું અને આ પત્રમાં મેં તારા માટે ફિલેમોનને મધ્યસ્થી કરી છે કે તે તને એક ચોર અથવા ભાગેડુ ગુલામ તરીકે નહીં, પરંતુ ખ્રિસ્તમાં ભાઈ તરીકે સ્વીકાર કરે. પ્રિય મિત્ર, આ પત્ર જ્યારે ઓનેસિમસ ફિલેમોન પાસે પાછો ગયો ત્યારે તે તેની સાથે લઈને ગયો હતો. ઓનેસિમસ જે પહેલાં ચોર અને નાસી ગયેલો ગુલામ હતો તે હવે ફિલેમોન પાસે નવો જન્મ પામેલા ઈસુ ખ્રિસ્તના અનુયાયી તરીકે પાછો ફરે છે. સંત પાઉલે ફિલેમોનને લખેલા પત્રની આ પાશ્ચાત ભૂમિકા છે. જ્યારે તમે ફિલેમોનનો પત્ર વાંચશો ત્યારે તે ફક્ત એક નાનકડો પત્ર જ નહીં, પરંતુ સામાજિક લાગુકરણ અને તેનો સામાજિક ગર્ભિતાર્થવાળો બનશે. તે પત્ર મુસ્તદીગીરી અને યુક્તિની શ્રેષ્ઠ કૃતિનો પત્ર છે. સંત પાઉલ ઘણી બાબતોમાં શ્રેષ્ઠ હતો. સંત પાઉલે આપણને ઈશ્વર વિદ્યાની પાળકીય સેવાની સેવા કાર્ય ઉપર અને બીજા ઘણા ક્ષેત્રોમાં શ્રેષ્ઠ કૃતિઓ પ્રદાન કરી છે. મિત્ર, જેમ મેં પહેલાં જણાવ્યું છે તેમ ઘણા ગુલામોના શ્રીમંત માલિકો ધર્મસેવકોને તેમના ગુલામોને શિક્ષણ આપવા બોલાવતા હતા. ખાસ તો કોલોસી અને એફેસીઓના પત્રના કેટલાક ફકરામાં સંત પાઉલ ગુલામોને તેઓના માલિકોની જેમ ઈસુ ખ્રિસ્તની સેવા કરતા હોય તેમ સેવા કરવાનું કહે છે. એફેસી અને કોલોસીના પત્રના સર્વેક્ષણ વખતે મેં નિરીક્ષણ કર્યું હતું કે આ ગુલામોના માલિકો તેઓના ધર્મસેવકો ગુલામોને સંત પાઉલના ફિલેમોનના પત્રનું શિક્ષણ આપે તેવું ઈચ્છતા નહોતા. હવે મિત્ર, હકીકત એવી છે કે આ ગુલામ ઓનેસિમસ નવો જન્મ પામ્યો હતો. તેનું કેવળ જીવન જ બદલાયું નહોતું, પરંતુ તેના જીવનમાં સંબંધો પણ બદલાયા હતા, જેમાં તેના માલિક સાથેના સંબંધોનો સમાવેશ થાય છે. જ્યારથી તેના માલિક ફિલેમોન નવો જન્મ પામ્યા ત્યારથી આ પત્રમાં સામાજિક ગર્ભિતાર્થ તથા લાગુકરણ જે ફિલેમોન અને ઓનેસિમસ વચ્ચેના સંબંધો સંપૂર્ણ રીતે બદલાઈ ગયા.
સંત પાઉલના આ ટૂંકા પત્રને સૌથી વધુ અસરકારક પત્ર સામાજિક કાર્યની બાબત બતાવે છે. જેમ તમે આ પત્ર વાંચો તેમ સંત પાઉલે વાપરેલી મુસ્તદીગીરી અને યુક્તિઓનું નિરીક્ષણ કરો. હવે મેં તમને ઓળખાણ આપી છે. સંત પાઉલ આ પત્રમાં મુશ્કેલ સમસ્યામાં હકારાત્મક અભિગમ અપનાવે છે તેનું અવલોકન કરતા આ પત્ર વાંચો. ઈસુ ખ્રિસ્તનો કેદી સંત પાઉલ અને આપણા ભાઈ તિમોથી તરફથી આપણા મિત્ર અને સહકાર્યકર ફિલેમોન અને તેના ઘરમાં મળતી મંડળી તથા આપણી બહેન આફિયા અને સૌથી સાથી સૈનિક આર્ખિપસને શુભેચ્છા. સંત પાઉલ આ પત્ર ફિલેમોનના ઘરમાં મળતી મંડળીને ઉદ્દેશીને લખે છે, કારણ કે ફિલેમોને આ મુદ્દાનો સામનો અંગત રીતે નહીં, પરંતુ તેના ઘરમાં મળતી આખી મંડળી સમક્ષ કરવાનો હતો. ત્યારબાદ હંમેશા સલામ આ પ્રમાણે છે: આપણા ઈશ્વર પિતા અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને કૃપા તથા શાંતિ બક્ષો. અહીં મિત્ર યુક્તિપૂર્વક તથા મુસ્તદીગીરીનો ભાગ છે. આ પત્ર લખવાનો સંત પાઉલનો સો ઉદ્દેશ છે તેની ખાતરી કરતા તે કેવી સુંદર રીતે વિષય તરફ જાય છે તેનું નિરીક્ષણ કરો. ભાઈ ફિલેમોન, જ્યારે હું પ્રાર્થના કરું છું ત્યારે હંમેશા તને યાદ કરીને હું મારા ઈશ્વરનો આભાર માનું છું, કારણ ઈશ્વરના લોક માટેનો તારો પ્રેમ અને પ્રભુ ઈસુમાંના તારા વિશ્વાસ વિશે મેં સાંભળ્યું છે. વિશ્વાસીઓ તરીકેની તારી સાથેની અમારી સંગત ખ્રિસ્ત ઈસુમાં આપણને જે વચન છે તેમાંના પ્રત્યેક આશીષની વધુ ઊંડી સમજણ આપશે એવી મારી પ્રાર્થના છે. પ્રિય ભાઈ, તારા પ્રેમથી મને પુષ્કળ આનંદ થયો છે અને ઘણું ઉત્તેજન મળ્યું છે. તે ઈશ્વરના સર્વલોકના હૃદયોને પ્રફુલ્લિત કર્યા છે. હવે સંત પાઉલ મુખ્ય મુદ્દા પર આવવાનું શરૂ કરે છે. આ કારણથી ખ્રિસ્તમાં તારા ભાઈ તરીકે તારે જે કરવું જોઈએ તેની આજ્ઞા હિંમતથી હું તને આપી શકું તેમ છું, પણ એને બદલે પ્રેમ મને વિનંતી કરવાની ફરજ પાડે છે. હું સંત પાઉલ, ઈસુ ખ્રિસ્તનો રાજદૂત અને તેમના લીધે હાલ કેદી હોવા છતાં આમ કરું છું. ઓનેસિમસ ખ્રિસ્તમાં મારો પ્રિય પુત્ર છે, કારણ જેલમાં હું તેનો આત્મિક પિતા બન્યો છું. હું તને તેને માટે વિનંતી કરું છું. એક વખત તે તને કશા કામનો ન હતો, પણ હવે તે આપણ બંનેને ઉપયોગી છે. તમે જુઓ, ઓનેસિમસ નામનો અર્થ ઉપયોગી થાય છે, તેથી સંત પાઉલ તેના નામ પર શબ્દ રમત રમે છે. હવે હું તેનો અરે મારા પોતાના હૃદય સમાન વ્યક્તિને તારી પાસે પાછો મોકલું છું. તે અહીં મારી પાસે રહે એવી મારી ઈચ્છા છે, જેથી શુભ સંદેશને લીધે જ્યારે હું જેલમાં છું ત્યારે તારી જગ્યાએ તે મને મદદ કરે. જોકે તું મને મદદ કરે તેવું દબાણ કરવા માગતો નથી, પણ તું સ્વેચ્છાથી તેમ કરે તેવું હું ઈચ્છું છું. આથી જ્યાં સુધી તું સહમત ન થાય ત્યાં સુધી હું કંઈ કરીશ નહીં.
ઈશ્વરે આપણને પસંદગી કરી શકીએ એવા બનાવ્યા છે એ હકીકત સંત પાઉલને મહત્વની લાગે છે. હવે મિત્ર, દાન ધર્મ સ્વેચ્છાથી આપવું જોઈએ. માણસને તેના અંતરની ઈચ્છા પ્રમાણે દાન આપવા દો. ઈશ્વર ઉદારતાથી આપનારને ચાહે છે. ભેટ કદાપી જબરજસ્તીની ન હોવી જોઈએ. સંત પાઉલ માટે આ મહત્વની બાબત હતી. સંત પાઉલ લખવાનું ચાલુ જ રાખે છે. કદાચ ઓનેસિમસ થોડો સમય તારાથી દૂર રહ્યો એ માટે કે તે તારી પાસે સદા રહેવાને પાછો આવે. હવે તે ગુલામ જ નથી, પણ ગુલામથી પણ વિશેષ છે. તે હવે ખ્રિસ્તમાં પ્રિય ભાઈ છે. તે મને કેટલો પ્રિય છે અને તને ગુલામ અને પ્રભુમાં ભાઈ તરીકે કેટલો પ્રિય બનશે. જો તું મને ભાગીદાર તરીકે સ્વીકારે છે તો જેમ તું મારો આવકાર કરે છે તેમ તેનો પણ આવકાર કરજે. સંત પાઉલ આ લાગુકરણ કેવી રીતે ચાલુ રાખે છે તેનું અવલોકન કરો મિત્ર. જો તેણે તને કંઈ નુકસાન કર્યું હોય અથવા તે તારો દેવાદાર હોય તો તે મારા ખાતામાં લખજે. આ શબ્દો હું મારા પોતાના હાથથી લખું છું. હું પાઉલ એ દેવું ભરપાઈ કરી આપીશ. ત્યારબાદ તે શબ્દ વધારીને કહે છે કે તું તારા સમગ્ર જીવનને માટે મારો દેવાદાર છે. તેની યાદ અપાવવાની મારે તને ભાગ્યે જ જરૂર હોય. સંત પાઉલે ફિલેમોનને પ્રભુ તરફ દોર્યો હતો. આથી પ્રિય ભાઈ, પ્રભુના લીધે આટલું કરજે. ખ્રિસ્તમાં ભાઈ તરીકે મારા હૃદયને આનંદિત કર. મારી જે વિનંતી છે તે પ્રમાણે તું કરીશ તેવી ખાતરીથી હું આ લખું છું અને તું તેથી પણ વિશેષ કરજે તેમ હું જાણું છું. વળી સાથે સાથે મારે માટે રહેવાની વ્યવસ્થા તૈયાર રાખજે, કારણ કે ઈશ્વર તમ સર્વની પ્રાર્થનાઓનો જવાબ આપશે અને હું તારી પાસે પાછો આવીશ એવી મારી આશા છે. અહીં સંત પાઉલ ફિલેમોનને કહે છે કે પાઉલ જે જેલમાંથી પત્ર લખતો હતો તેમાંથી છૂટો થાય એ તેની પ્રાર્થનાનું પરિણામ હતું. એપાફ્રાસ જે ઈસુ ખ્રિસ્તને લીધે મારી સાથે જેલમાં છે તે તમને શુભેચ્છા પાઠવે છે. તે જ પ્રમાણે મારા સહકાર્યકરો માર્ક, દેમાસ અને લુક પણ તમને સલામ પાઠવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા તમ સર્વની સાથે રહો. સંત પાઉલનો વિદેશી શ્રીમંત ફિલેમોનને લખેલો અદ્ભુત, પ્રેરણાત્મક, સુંદર નાનકડો પત્ર છે. આ પત્રનું હાર્દ એ છે કે સંત પાઉલ આ પત્રમાં ફિલેમોનને અને આપણને એવું કહેવા માગે છે કે જ્યારે ઈસુ ખ્રિસ્ત મનુષ્યનું હૃદય બદલે છે ત્યારે તે તેની સાથેના બીજા સંબંધોને પણ બદલી નાખે છે. ઈસુ ખ્રિસ્ત ફિલેમોનના જીવનમાં પરિવર્તન જોવા માગે છે. તે તો ભાગેડુ ઓનેસિમસ સાથેના સંબંધો કેવા હોવા જોઈએ તે દર્શાવે છે. ઓનેસિમસ ચોર અને ભાગેડુ ગુલામ હતો. તેની શિક્ષા મોત હતી, પરંતુ તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે આવ્યો હતો. તેથી સંત પાઉલ આ પત્ર તેના માલિકને લખીને કહે છે કે તું તેને પાછો સ્વીકાર કર એવું હું ઈચ્છું છું. હવે દેખીતી રીતે સંત પાઉલ એવું કહેવા માગતો હતો કે હું ઈચ્છું છું કે તું તેને માફ કરીને તું તેને એક ચોર કે ભાગેડુ તરીકે નહીં, પરંતુ એક ભાઈ તરીકે સ્વીકાર કર. સંત પાઉલ ફિલેમોનને જણાવે છે કે જેમ હું જેલમાંથી છૂટીને આવું અને જેમ તું મારો આવકાર કરે છે તેમ તું તેનો આવકાર કરજે. આ ખરેખર પ્રેરણાદાયક છે અને તે આ પત્રનું પ્રેરણાદાયક લાગુકરણ છે. ઈસુ ખ્રિસ્ત માણસોને બદલે છે અને જ્યારે તે માણસોને બદલે છે ત્યારે તે તેના બધા જ સંબંધોને બદલી નાખે છે. ફિલેમોન ગુલામોનો શ્રીમંત માલિક હતો, જેને સંત પાઉલ પ્રભુ પાસે દોરી લાવ્યો હતો. એક ઘણો મૂલ્યવાન ગુલામ તેના માલિક ફિલેમોન પાસેથી ચોરી કરીને ભાગી ગયો હતો. આ ઓનેસિમસ નામના ગુલામને સંત પાઉલની સાથે રોમની જેલમાં નાખવામાં આવ્યો હતો. જેલમાં સંત પાઉલ તેને પ્રભુ ઈસુના વિશ્વાસમાં લાવ્યો. પસ્તાવાનો અર્થ એ હતો કે ઓનેસિમસે તેના માલિક પાસે પાછા જવું, પરંતુ સંત પાઉલ ફિલેમોન પાસે આ પત્ર તેના ભાગેડી ગુલામ દ્વારા મોકલાવે છે. સંત પાઉલનો ફિલેમોનનો લખેલો પત્ર પ્રેરણાત્મક છે, કારણ કે આજે આપણી પાસે સૌથી મોટી સમસ્યા તો માનવીય સંબંધોની છે. આ પત્રનું પ્રેરણાદાયક લાગુકરણ આ પ્રમાણે છે. આપણા માનવ સંબંધોની સમસ્યાનો એકમાત્ર ઉકેલ ઈસુ ખ્રિસ્ત છે, કારણ કે ઈસુ ખ્રિસ્ત મનુષ્યને બદલી શકે છે. જ્યારે ઈસુએ આ પ્રમાણે કહ્યું ત્યારે તેનો અર્થ તે જ હતો, તારે નવો જન્મ પામવો જ જોઈએ, કારણ કે દેહથી જે જન્મ્યું છે તે દેહ છે. જ્યારે પવિત્ર શાસ્ત્ર દેહ શબ્દ વાપરે છે ત્યારે તેનો અર્થ એ છે કે ઈશ્વર દ્વારા બિનઆશ્રિત માનવ સ્વભાવ. દેહ ફક્ત દેહ જ છે અને તે દેહને જ જન્મ આપી શકે છે, અને જ્યાં સુધી આત્મિક બદલાણ ન થાય ત્યાં સુધી તે દેહ જ રહે છે. ઈસુ ખ્રિસ્ત અને તેમણે શીખવેલ નવો જન્મ માનવજાત માટે અને માનવજાતના સંબંધો માટે કેવળ એકમાત્ર ઉકેલ છે. સંત પાઉલના આ પત્રનું પ્રેરણાત્મક લાગુકરણ અને અમલીકરણ આ પ્રમાણે છે. જ્યારે તમે આ પત્ર વાંચો છો ત્યારે તમે બીજા પણ લાગુકરણો કરી શકો છો. મિત્ર, ઘણા લોકો માને છે કે સંત પાઉલનો આ પત્ર પ્રતીકાવાદથી ભરેલો છે. દાખલા તરીકે તેઓ માને છે કે ફિલેમોનનો પત્ર રૂપકાત્મક રીતે છુટકારાનું પ્રતીક છે. મિત્ર, શું તમને છુટકારાનો વિચાર યાદ છે? જ્યારે આપણે જૂના કરારના નિયમોના પુસ્તકો તથા રૂથના પુસ્તકનું સર્વેક્ષણ કરતા હતા ત્યારે આપણે આ વિચારને શોધી કાઢ્યો હતો. કંઈક છોડાવવું એનો અર્થ એ છે કે તેને પાછું ખરીદવું અથવા તેને પાછું લાવવું અથવા તેને પાછું મેળવવું. જો તમે કંઈ ખોઈ નાખ્યું હોય અને તે તમને પાછું મળે તો તમને ખાતરી થાય છે કે તે વધારે મૂલ્યવાન છે, કારણ કે તમે તે ખોઈ નાખ્યું હતું અને પાછું મેળવ્યું છે.
સંત પાઉલ ફિલેમોનને આ વિચારનું સૂચન કરે છે. જ્યારે તે આ પ્રમાણે લખે છે ત્યારે કદાચ ઓનેસિમસ ગુલામ તરીકે થોડો સમય તારાથી દૂર રહ્યો એ માટે કે તે તારી પાસે સદા રહેવાને પાછો આવે. કેટલાક કહે છે કે તે છુટકારાનું સુંદર ચિત્ર છે, કારણ કે સમગ્ર માનવજાત સાથે એ પ્રમાણે બને છે. આપણે ઈશ્વરથી થોડો સમય દૂર જઈએ છીએ, જેથી વધસ્તંભ પરના ઈસુ ખ્રિસ્તના બલિદાન મારફતે તે આપણને પાછા મેળવે છે. વધસ્તંભ પર ઈસુ ખ્રિસ્તનું લોહી એ ચૂકવવાની કિંમત હતી, જેથી ઈશ્વર આપણને પાછા ખરીદીને તેમની પાસે લાવે. પવિત્ર શાસ્ત્ર બાઇબલ તેને છુટકારો કહે છે. આ તમારા બાળક સાથે બનતા કોઈ બનાવનું પણ ચિત્ર છે. ઘણીવાર આપણે માતા પિતા તરીકે થોડા સમય માટે આપણા બાળકને ગુમાવીએ છીએ. જ્યારે કિશોર વૃદ્ધિ પામે છે ત્યારે તેઓને દુષ્ટ કસોટીઓમાં જવાનો સમય આવે છે. પવિત્ર શાસ્ત્ર આપણને તેઓએ જે માર્ગમાં ચાલવું જોઈએ તેની તાલીમ આપવાનું જણાવે છે અને તે આપણને વચન આપે છે કે જ્યારે તેઓ પુખ્ત બનશે ત્યારે તેઓને જે માર્ગની તાલીમ આપી હશે તેમાંથી તેઓ દૂર જશે નહીં. જો કે પવિત્ર શાસ્ત્ર એવું કહેતું નથી કે તેઓએ તેઓનું જીવન કેવી રીતે જીવવું તે નક્કી કર્યા પહેલાં તેમના જીવનમાં તેઓ દુષ્ટ કસોટીમાં પડશે નહીં. જ્યારે બાળકો ત્રેવીસ અથવા અઢારથી ઓગણીસ વર્ષના થાય છે ત્યારે મેં ઘણા માતા પિતાને કહ્યું છે કે હવે શાળા પૂરી થઈ છે, તેઓ કેટલું શીખ્યા છે તે આપણે જોવાનું છે, તેથી તેમને જવા દો. જ્યારે બાળકોને બહારની દુનિયામાં છૂટા મૂકવામાં આવે છે ત્યારે તેમને જે શિક્ષણ ઘરમાં મળ્યું હોય છે તેને અમલમાં મૂકવાનું ઘણું અઘરું લાગે છે, પરંતુ આ રીતે આપણે આપણા બાળકોને તાલીમ આપવી જોઈએ. હવે મિત્ર, શક્ય છે કે આ પ્રક્રિયામાં થોડો સમય તમારે તમારા બાળકોને ગુમાવવા પડે, પણ તેઓ ઓનેસિમસની માફક વિશ્વાસમાં આવીને તમારી પાસે પાછા આવશે. તેમના વિશ્વાસ અને અનુભવ દ્વારા તેમને તમે હંમેશને માટે મેળવો છો. પાઉલના ફિલેમોનના પત્રમાં છુટકારાને દર્શાવવામાં આવ્યો છે ત્યારે તેમાં આ ખ્યાલ સમાયેલો છે. કેટલાક લોકો એવું માને છે કે આ પત્ર આપણે જે અવેજી પ્રાયશ્ચિત કહીએ છીએ તે દર્શાવે છે. જ્યારે સંત પાઉલ ફિલેમોનને કહે છે કે ફિલેમોન, જો ઓનેસિમસ તારો દેવાદાર હોય તો તે મારા ખાતામાં લખજે, હું ભરપાઈ કરી દઈશ. કેટલાક લોકો એવું માને છે કે ખ્રિસ્તે જે આપણા માટે કર્યું છે તેનું આ ચિત્ર છે. જેમ બધા તે જુએ છે અને અર્થઘટન કરે છે કે જ્યારે ઈસુ ખ્રિસ્ત આપણા પાપો માટે વધસ્તંભ પર મૃત્યુ પામ્યા ત્યારે આપણામાંના દરેક જણ માટે પિતાએ જે કહ્યું, તેઓનું જે કંઈ દેવું હોય તે મારા ખાતામાં લખજે, હું તે ભરપાઈ કરી દઈશ.
જો તમે બીજા કોરિન્થી પાંચ અને એકવીસ વાંચો અને સમજો તો ખરેખર તેમાં આ પ્રમાણે કહ્યું છે, ખ્રિસ્ત પોતે નિષ્પાપ હતા, છતાં આપણા માટે ઈશ્વરે તેમને પાપરૂપ કર્યા, જેથી ખ્રિસ્તની સાથેના સંબંધથી આપણે ઈશ્વરના ન્યાયપણાના ભાગીદાર બનીએ. જ્યારે યશાયા પ્રબોધકે કહ્યું ત્યારે તેનો તે જ અર્થ થતો હતો. આપણે સર્વ ઘેટાની પેઠે ભટકી ગયા છીએ, દરેક પોતપોતાને માર્ગે વળી ગયો છે અને ઈશ્વરે તેના પર આપણા સર્વના પાપનો ભાર મૂક્યો છે. તેના સોરથી આપણને સાજાપણું મળ્યું છે. આ પ્રકારના વચનો આપણને કહે છે, જ્યારે ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મૃત્યુ પામ્યા ત્યારે તેમણે તમારા, મારા અને પૃથ્વી પર વસતા દરેક જણના પાપ સંબંધી કહ્યું છે, તેઓનું જે કંઈ દેવું હોય તે હું અત્યારે જ ચૂકવી દઉં, તે મારા ખાતામાં મૂકો. ઈશ્વર વિદ્યાના નિષ્ણાતો તેને અવેજી પ્રાયશ્ચિત કહે છે. પ્રિય મિત્ર, તમે જોઈ શકશો કે આ પત્ર લાગુકરણથી ભરપૂર છે. કેટલાક લોકો એવું માને છે કે આ પત્ર પવિત્રીકરણથી ભરપૂર છે, કારણ કે સંત પાઉલ ફિલેમોનને ઓનેસિમસ વિશે આ પ્રમાણે કહે છે, તે નાસી ગયો અને જેલમાં પ્રભુ ઈસુને મળ્યો. તે પહેલાં તે તેના નામ પ્રમાણે જીવી શક્યો ન હતો. તે તેને ઉપયોગી એવું નામ આપ્યું હતું, પરંતુ તે તેવી બાબતો કરતો નહોતો. તે એવું જીવન જીવતો નહોતો. જો કે થોડા સમય માટે તે તેને ગુમાવ્યો હતો અને હવે તેણે ખ્રિસ્તને શોધ્યો છે. તે તારી પાસે તે પરાક્રમ સાથે અને ખ્રિસ્ત સાથે આવે છે કે તે તેના નામ પ્રમાણે યોગ્ય જીવન જીવે. જ્યારે આપણે શુભ સંદેશનું સર્વેક્ષણ કરતા હતા ત્યારે મેં તમને કહ્યું હતું કે જે રીતે ઈસુ ખ્રિસ્ત પિતર સાથે વર્ત્યા તે રીતે આપણા બાળકો સાથે વર્તન કરવાનું સારું મનોવિજ્ઞાન છે. ઈસુ ખ્રિસ્તે સિમોન પિતરને કહ્યું, હું તને પથ્થર કહીશ. જો કે પિતર પથ્થર ન હતો, પિતર સ્થિર પણ નહોતો. યાદ રાખો કે ઈસુએ પિતરને જ્યાં સુધી તે પથ્થર ન બન્યો ત્યાં સુધી ત્રણ વર્ષ સુધી તેને પથ્થર કહ્યો. મેં તમને કહ્યું હતું કે તે બાબત તમારા બાળકો ઉપર થોડો સમય પ્રયત્ન કરવો જોઈએ. તમારા બાળકોને પથ્થર કહેવા એ ઘણું સારું હકારાત્મક દ્રષ્ટિકોણનું મનોવિજ્ઞાન છે. તમારે તમારા બાળકોને આ જણાવવું જોઈએ, હું તારામાં વિશ્વાસ કરું છું, હું તારા વિશે સારું માનું છું, હું માનું છું કે ઈશ્વર તારા દ્વારા મહાન બાબતો કરશે. પ્રેમના અધ્યાયમાં સંત પાઉલ આપણને કહે છે કે તે પ્રેમ કરે છે, પ્રેમ બધું માને છે, પ્રેમ બધાની આશા રાખે છે, પ્રેમ શ્રેષ્ઠ છે, પ્રેમ શ્રેષ્ઠમાં માને છે. જ્યારે તમે તમારા બાળકો ઉછેરો છો ત્યારે તમારે આ યાદ રાખવું જોઈએ.
પ્રિય મિત્ર, જ્યાં સુધી તમારા બાળકો નવો જન્મ ન પામે ત્યાં સુધી તેમની પાસેથી આત્માના ફળોની અને ઈસુ ખ્રિસ્તના શિષ્યના મૂલ્યોની અપેક્ષા રાખી શકો નહીં. જો તેઓએ પવિત્ર આત્મા મેળવ્યો ન હોય તો તેઓની પાસેથી તમે આત્માના ફળોની અપેક્ષા રાખી શકતા નથી. જો તેઓ ઈસુના અનુયાયી બન્યા ન હોય તો તેઓ ઈસુના અનુયાયી જેવા કામ કરે એવી તમે અપેક્ષા રાખી ન શકો. કેટલીકવાર માતા પિતા ભ્રમણામાં હોય છે અને બાળકો નાસીપાસ થાય છે, કારણ કે બાળકો જે ન કરી શકે તેવા વર્તનની માતા પિતા અપેક્ષા રાખે છે. માતા પિતા બાળકો પાસેથી આત્માના ફળો ઉપજાવે તેવી અપેક્ષા રાખે છે અને બાળકો તે ઉપજાવી શકતા નથી, કારણ કે તેઓ નવો જન્મ પામ્યા હોતા નથી. મિત્ર, આ પુસ્તકમાં બીજો એક વિચાર છે જે હું ખરેખર ચાહું છું, તે એ છે કે પાઉલ ફિલેમોનને આ પ્રમાણે લખે છે, જો ઓનેસિમસ તારો દેવાદાર હોય તો તે મારા ખાતામાં લખજે, હું એ ભરપાઈ કરી આપીશ. ત્યારબાદ પાઉલ શું કહે છે? તું તારા સમગ્ર જીવનને માટે મારો દેવાદાર છે, તેની યાદ અપાવવાની મારે તને ભાગ્યે જ જરૂર હોય. સ્વ શબ્દનો ઉપયોગ મને ગમે છે મિત્ર. સ્વ શબ્દ ઘણો રસપ્રદ શબ્દ છે. સ્વ શબ્દની વ્યાખ્યા શબ્દકોશ પ્રમાણે આ પ્રમાણે છે: કોઈ પણ વ્યક્તિને આપવામાં આવેલી અજોડતા, અંગતપણું જે તેને બીજા પ્રત્યેક વ્યક્તિથી વિશિષ્ટ બનાવે છે. સ્વ શબ્દની વ્યાખ્યાનો અર્થ એ છે કે જ્યારે ઈશ્વરે તમને બનાવવાનો નિર્ણય કર્યો હતો ત્યારે ઈશ્વરે એ પણ નિર્ણય કર્યો હતો કે પૃથ્વી પરના તમામ લોકોથી તમે વિશિષ્ટ વ્યક્તિ હોય. વ્યક્તિની અજોડતા અને અંગતતા બીજા કોઈ પણ વ્યક્તિથી અલગ બનાવે છે. તે સ્વશબ્દનો અર્થ થાય છે. સંત પાઉલ ફિલેમોનને લખે છે તે અનુસાર આપણે નવો જન્મ ન પામીએ ત્યાં સુધી આપણે ખરેખર સ્વ મેળવી શકતા નથી. પ્રિય મિત્ર, આ પત્રમાં સૌથી સારું દ્રષ્ટાંત હોય તો તે આ છે કે તમે તમારી જાતને કદી મેળવી શકશો નહીં. જ્યાં સુધી તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ નહીં કરો ત્યાં સુધી ઈશ્વરે તમને કોણ, શું અને કેવા બનાવ્યા છે તે તમે જાણી શકશો નહીં. જેમ સંત પાઉલ ઓનેસિમસ અને ફિલેમોનને કર્યું તેમ તમારે પણ ઈસુ ખ્રિસ્ત પાસે આવવું જ પડશે. મિત્ર, તમારા જીવનમાં એવી જગ્યાએ કદી આવીને ઈશ્વરને કહ્યું ન હોય કે હું પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં માનું છું કે તે એકલો જ મને યોગ્ય બનાવી શકે છે અને હું તેના શિક્ષણને અનુસરવા માગું છું. પ્રભુ, તમે મને બનાવવા જેવો માગો છો તેવો બનવાનું શીખવા હું માગું છું. મિત્ર, જો તમે આ પ્રમાણે પ્રાર્થના કરી હોય તો અમને અવશ્ય પત્ર લખી જણાવશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે.
કાર્યક્રમ વેદ પાઠશાળા, પોસ્ટ બોક્સ નંબર સાત એક ત્રણ, E N post, Faridabad, pin code number એક બે એક શૂન્ય શૂન્ય સાત, હરિયાણા. ધન્યવાદ.